લોકસભાની ચૂંટણી અંતર્ગત અરવલ્લી જિલ્લામાં આચારસંહિતાનો કડકાઈથી અમલ કરાઈ રહ્યો છે કે જેને લઈ એસપી શેફાલી બારવાલના માર્ગદર્શન હેઠળ રાજસ્થાન રાજ્યને અડીને આવેલ આંતરરાજ્ય સરહદો પરથી પસાર થતા વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે શામળાજી પોલીસે અણસોલ ચેકપોસ્ટ પરથી ચેકિંગ દરમિયાન રાજસ્થાન પાસિંગની કારના ગુપ્તખાનામાંથી ન્યૂઝપેપરમાં વીંટાળેલ 1 કરોડ રૂપિયા બિન હિસાબી મળી આવતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. ત્યારે પોલીસે 1 કરોડ બિન હિસાબી રોકડ ક્યાંથી અને ક્યાં લઈ જવાની હોવા અંગે કાર ચાલકની પૂછપરછ શરૂ કરી હતી. તો શામળાજી પીએસઆઈ એસ.કે. દેસાઈ અને તેમની ટીમે રાજસ્થાન રાજ્યને અડીને અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે નંબર 8 પર અણસોલ ચેકપોસ્ટ પર ગેરકાયદેસર ચીજવસ્તુઓની હેરાફેરી અટકાવવા માટે બેરિકેડિંગ કરી વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તે દરમિયાન રાજસ્થાન તરફથી શંકાસ્પદ ઝડપ સાથે પસાર થતી કારને અટકાવી તલાશી લેતા કાર ચાલક ચિંતિત જણાતા પોલીસે આગવી ઢબે પૂછપરછ કરતા કારની વચ્ચેની સીટમાં ગુપ્તખાનામાં રોકડ હોવાનું જણાયું હતું. જે બાદ પોલીસે ગુપ્તખાનું ખોલાવતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. કારના ગુપ્તખાનામાંથી 1 કરોડ મળી આવતા પોલીસે કાર ચાલકને રોકડના આધારે પુરાવા રજૂ કરવા જણાવતા ડ્રાઈવર પર્વતસિંહ શંભુસિંહ રાજપૂતની અટકાયત કરી હતી. રોકડ, કાર અને મોબાઈલ મળી કુલ રૂપિયા 1.2 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. રૂપિયા 500ના દરની ચલણી નોટોના 19 મોટા બંડલ, જેમાં એક બંડલમાં રૂપિયા 500ના દરની ચલણી નોટ નંગ 1000 લેખે કુલ 50,000 એમ કુલ મળીને 19 બંડલમાં રૂપિયા 500ના દરની ચલણી નોટ નંગ 19,000 લેખે કુલ 95 લાખ રોકડ તથા 500ના દરની ચલણી નોટોના નાના બંડલ બેમાં એક બંડલમાં 500ના દરની ચલણી નોટ અને 500 લેખે કુલ 2.50 લાખ મળી કુલ બે બંડલમાં 500ના દરની ચલણી નોટના 1000 લેખે કુલ 5 લાખ મળી કુલ 1 કરોડની રકમ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
રોલ રેડી. ઓકે સાહેબ, હા, રોલિંગ રોલિંગ.
આપ સર્વે જાણો છો કે હાલ લોકસભા ચૂંટણી 2024ની આચારસંહિતા અમલમાં છે. એ અંતર્ગત ગાંધીનગર રેન્જના ડીઆઈજી શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સર અને અરવલ્લી મોડાસા પોલીસ અધિક્ષક શ્રી શેફાલી બરવાલ સાહેબ, એઓએ આગામી ચૂંટણીના અનુસંધાને આંતરરાજ્ય બોર્ડર ઉપર ચુસ્ત બંદોબસ્ત ગોઠવી અને જે નેશનલ હાઈવે 48 છે એના ઉપરથી જે પણ વાહનોની અવર જવર થાય છે એનું સઘન ચેકિંગ કરી અને અસરકારક પરિણામલક્ષી કામગીરી કરવી એવી સૂચના આપેલ.
જે અંતર્ગત અને આવી કોઈ પ્રવૃત્તિઓ જણાય તો એવા જે વ્યક્તિઓ હોય, ઈસમો હોય, એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની પણ સૂચના આપેલ. જે અંતર્ગત આજરોજ શામળાજી પોલીસ સ્ટેશનની હદમાં આવતા અણસોલ પોલીસ ચેકપોસ્ટ ખાતે police sub inspector Shri SK Desai સાહેબ, પીએસઆઈ શ્રી SK Chavda સાહેબ અને પીએસઆઈ શ્રી NS બારા સાહેબની ટીમ આ રીતે કામગીરી કરી રહી હતી પોતાના અન્ય માણસો સાથે, જેમાં વાહનનું ચેકિંગ ચાલુ હતું. એ દરમિયાન એક ફોર વ્હીલ ગાડી આવતા રૂટીન પ્રમાણે એમને ચેક કરવા માટે રોકતા એ ગાડી હ્યુન્ડાઈ કંપનીની i10 ગાડી હતી, જેના ગાડી નંબર હતા RJ 27 CB 6003. એમાં ડ્રાઈવર ચાલક એમને પૂછપરછ કરતાં સંતોષકારક જવાબ ન આપતા શંકા ગઈ અને એમને ગાડીની તપાસ થોડી વધુ કરતા અંદર એક ગુપ્ત ખાનું મળી આવેલ, જે ચાવીથી ખુલતું હોય અને એ ઈસમ પાસેથી ચાવી લઈ અને એ જે ખાનું છે એ ખોલતા એમાં ન્યૂઝપેપરમાં વીંટળાયેલ હાલતમાં બંડલો મળેલ, જેના વિશે પૂછપરછ કરતા એ બંડલમાં પૈસા હોવાની જાણકારી, કેશ હોવાની, રોકડ રકમ હોવાની જાણકારી આપેલ. જે કુલ બંડલ હતા એ 21 બંડલ હતા, જેમાં મોટા બંડલ 19 મોટા બંડલ હતા અને નાના 2 બંડલ હતા. ટોટલ 21 બંડલ હતા. તો 19 બંડલ જે હતા એમાં એક બંડલમાં 500ના દરની ચલણી નોટો એવા નંગ 1000, એટલે ટોટલ જે મોટા બંડલ 19 હતા એની ટોટલ કિંમત હતી 95 લાખ, 95 લાખ. અને જે નાના બંડલ હતા એમાં પણ 500ના દરની ચલણી નોટો હતી, જેમાં ટોટલ નંગ 500 હતા. તો એ બંને જે નાના બંડલ હતા એની ટોટલ કિંમત હતી 5 લાખ. એવી રીતે 95 લાખ અને 5 લાખ, તો ટોટલ 1 કરોડની કેશ મળેલ, સાથે એક મોબાઈલ ફોન જેની કિંમત 2000 ગણીએ અને ગાડીની કિંમત 2 લાખ, તો ટોટલ મળીને 1 કરોડ 2 લાખ અને 2 હજારનો મુદ્દામાલ એ કોઈ આધાર પુરાવા એમણે રજૂ કર્યા નહીં અને એની ઉપર શંકા ગઈ અને એનો સોર્સ ક્યાં છે એ જણાવી શકેલ નહીં, એટલે કાયદેસર કાર્યવાહી કરી અને એને આપણે અટક કરેલા છે અને જે મુદ્દામાલ છે એને પણ જપ્ત કરેલ છે.
સાહેબ, આ ક્યાંથી ક્યાં લઈ જવામાં આવતા હતા પૈસા?
એ અત્યારે તપાસનો વિષય છે, પોલીસ તપાસ કરી રહી છે. આગળ જે પણ એમાં માહિતી મળશે.
શેમાં ઉપયોગ થવાનો તો એવું કશું જાણકારી?
એ બધું જ તપાસનો વિષય છે અને તપાસ ચાલુ છે, પોલીસ તપાસ કરી રહી છે.
અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.